નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની તારીખ 14/09/2024ના રોજની સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આજે આપણે ધોરણ 6ની સામાજિક વિજ્ઞાન વિષયની 14/9/2024ના રોજની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આવનારી જે એકમ કસોટીઓ છે તેના વિડીયો અને પીડીએફની લિંક મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, કારણ કે આ વિડીયો તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર 1માં વિકલ્પો આપેલા છે. એમાં પહેલો સવાલ, ઈસુ ખ્રિસ્તના જન્મ પછીનું હાલનું કેટલામું વર્ષ ચાલે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 2024મું. બીજો સવાલ, સિંધુ નદી અન્ય કયા નામથી ઓળખાતી હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, એ અને બી, એટલે કે હિન્ડોસ અને ઇન્ડસ. ત્રીજું, આપણા દેશનું નામ ઇન્ડિયા કઈ નદીના નામ પરથી ઉતરી આવ્યું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સિંધુ. ચોથું, શાના પર લખેલું લખાણ લાંબા સમય સુધી ટકી રહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે તામ્રપત્ર અને શિલાલેખ. પાંચમું, તમારે ભુજના વૃક્ષો જોવા જવું હોય તો ગુજરાતથી કઈ દિશામાં પ્રવાસ કરશો? તો જવાબ આવશે વિકલ્પ એ, ઉત્તર દિશા. છઠ્ઠું, ભારત નામ આપણને કયા વેદમાંથી જાણવા મળ્યું છે? તો જવાબ આવશે ઋગ્વેદમાંથી. મિત્રો, ધોરણ 6ની સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત છે તેની અંદરથી તમે દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર ખૂબ જ સરળતાથી પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ નવનીત છે તે મેળવી લેવી. ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત સાહિત્ય કે મટીરિયલ મેળવવા માંગતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે. ત્યાર પછી સાતમો સવાલ, તમારે સમ્રાટ અશોકનો શિલાલેખ જોવા જવું છે તો ગુજરાતના કયા જિલ્લાની મુલાકાત લેશો? તો જવાબ આવશે વિકલ્પ સી, જુનાગઢ. આઠમું, નીચેના પૈકી કયો સ્ત્રોત પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ટપાલ. નવમું, ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ થયો હતો. આ કઈ સદીની વાત ગણીશું? તો જવાબ આવશે વિકલ્પ બી, 19મી સદી. દસમું, ઈરાનના લોકો સિંધુ નદીને શું કહેતા હતા? તો જવાબ આવશે વિકલ્પ બી, હિન્ડોસ. અગિયારમું, પ્રાચીન સમયમાં માનવી લખવા માટે શેનો ઉપયોગ કરતા હતા? તો જવાબ આવશે વિકલ્પ બી, તાડપત્ર. બારમું, નીચેના પૈકી કયા સ્થળે તામ્રપત્ર સચવાયેલા નથી? તો વિકલ્પ સી, મહાત્મા મંદિર, ગાંધીનગર. તેરમો સવાલ, ભારતમાં કઈ સદીના પંચમાર્ક સિક્કા મળી આવ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ઈસવીસન પૂર્વે 5મી સદી. ચૌદમો સવાલ, સિંધુ નદી ભારતની કઈ દિશામાં આવેલી છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉત્તર પશ્ચિમ. પંદરમો સવાલ, ગંગા નદીની આસપાસના ક્ષેત્રોમાં કેટલા વર્ષ પહેલાં ઘણા બધા શહેરોના વિકાસ થયેલો જણાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 2500 વર્ષ પહેલાં. સોળમો સવાલ, ઈસવીસન એ કોના જન્મ પછીના વર્ષો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઈસુ ખ્રિસ્ત. સત્તરમો સવાલ, સાલવારીમાં એડીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સીઈ. અઢારમું, નીચેનામાંથી કયું વિધાન સાચું છે તે શોધો. તો જવાબ આવશે વિકલ્પ ડી, અભિલેખો ઉપર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહેતા. મિત્રો, ધોરણ 6ની તારીખ 14/9/2024ના રોજની સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી મેળવી લેજો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2. નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. આદિમાનવો શિકાર કરવા માટે કયા હથિયારોનો ઉપયોગ ન કરતા? તો જવાબ આવશે વિકલ્પ સી, લોખંડના. ત્યાર પછી બીજો સવાલ, આદિમાનવો નદી કિનારે વસવાટ કરવાનું પસંદ શા માટે કરતા હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલા તમામ. ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજું, આદિમાનવો કેવા સ્થળોએ વસવાટ કરવાનું પસંદ કરતા હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્ત ત્રણેય વસ્તુઓ મળી રહે તેવા સ્થળે. ચોથું, આદિમાનવો શા માટે ભટકતું જીવન જીવતા હતા? તો જવાબ આવશે વિકલ્પ એ, શિકાર માટે. પાંચમું, આદિમાનવો પથ્થરોનો ઉપયોગ કઈ પ્રવૃત્તિ માટે કરતા ન હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, મકાન બનાવવા માટે. છઠ્ઠો સવાલ, ભીમ બેટકાની ગુફાઓમાંથી આશરે કેટલા ચિત્રો મળી આવ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 500. ભીમ બેટકાની ગુફાઓ કઈ નદીના કિનારે આવેલી છે? તો નર્મદા નદી. આદિમાનવના સ્થાયી જીવનની શરૂઆત કઈ શોધને આભારી ગણાય છે? તો ખેતીની. અગ્નિની શોધ આદિમાનવને કયા લાભ થયા હશે? તો આપેલા તમામ, એટલે કે માંસ શેકીને ખાવા લાગ્યો, જંગલી પ્રાણીઓથી રક્ષણ મેળવવા લાગ્યો અને ઠંડીથી રક્ષણ મેળવવા લાગ્યો. આદિમાનવોના સ્થાયી જીવનની શરૂઆતનો પ્રથમ સાથીદાર કોણ ગણાય છે? તો કૂતરો. ભીમ બેટકાની ગુફાઓમાં જોવા મળેલા આદિમાનવની કઈ કલા આજે પણ જોવા મળે છે? તો ચિત્રકલા. બારમો સવાલ, આદિમાનવ ગુફામાં શા માટે રહેતો હશે? તો આપેલ તમામ, એટલે કે જંગલી પ્રાણીઓથી બચવા, ઠંડી અને વરસાદથી બચવા, ખોરાકનો સંગ્રહ કરવા. આદિમાનવોના સમયે કયા યુગ તરીકે ઓળખવામાં આવે છે? તો પાષાણ યુગ. ઘાસના ક્ષેત્રોનો વિકાસ વધવાથી કયા પ્રાણીઓની સંખ્યામાં વધારો થયો હતો? તો તૃણાહારી. પ્રાચીન સમયનું ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું ગણી શકાય? તો મહેરગઢ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 અ, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. આદિમાનવો અગ્નિનો શું ઉપયોગ કરતા હતા? તો વિકલ્પ ડી, આપેલા તમામ. ભીમબેટકાની ગુફાઓ મધ્યપ્રદેશમાં. મહેરગઢ માટે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો વિકલ્પ સી, મહેરગઢ હાલ ગુજરાત રાજ્યમાં આવેલ પ્રાચીન સ્થળ છે. ચોથું, કઈ સભ્યતાને સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખવામાં આવી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, હડપ્પીય સભ્યતા. પાંચમું, આદિમાનવો કેવું જીવન જીવતા હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, ભટકતું જીવન. છઠ્ઠું, સિંધુ ખીણ સભ્યતાના અવશેષો સર્વપ્રથમ કયા સ્થળેથી મળી આવ્યા? તો વિકલ્પ ડી, હડપ્પા. સાતમું, ભોગાવો નદીના કિનારે કયું હડપ્પિયન સભ્યતાનું નગર આવેલું છે? તો વિકલ્પ બી, લોથલ. આઠમું, વસ્ત્ર પરિધાન કરેલ પથ્થરની મૂર્તિ કયા હડપ્પિયન નગરની વિશેષતા ગણાય છે? તો વિકલ્પ બી, મોહેન્જો-દડો. નવમું, નીચેના પૈકી કોનો સમાવેશ ચાર વેદોમાં થતો નથી? તો વિકલ્પ એ, આયુર્વેદ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બી, ભીમબેટકાની ગુફાઓ ખાલી જગ્યા નદીના આસપાસના પ્રદેશમાં આવેલી છે? તો નર્મદા. વરસાદ અને જંગલી પ્રાણીઓથી બચવા આદિમાનવો ખાલી જગ્યામાં વસવાટ કરતા હતા? તો પ્રાકૃતિક ગુફામાં. લોથલ ખાલી જગ્યા નદીના કિનારે આવેલ છે? તો ભોગાવો. હડપ્પા અને મોહેન્જો દડો હાલ ખાલી જગ્યા દેશમાં છે? તો પાકિસ્તાન. મધ્ય ભારતમાં ખાલી જગ્યા પર્વતમાળામાં કુદરતી ગુફાઓ મળી આવેલ છે? તો વિંધ્ય. ઋચાઓના સમૂહને ખાલી જગ્યા કહેવામાં આવે છે? તો જવાબ આવશે સૂક્ત. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં એક વર્તુળ દોરી તેમાં મુખ્ય અક્ષના અક્ષાંશ વૃત્ત દર્શાવવાના છે.
તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આકૃતિ દર્શાવેલી છે. ત્યાર પછી બીજું, એક વર્તુળ દોરી મુખ્ય કટિબંધો દર્શાવો. તો વચ્ચે ઉષ્ણ કટિબંધ, ઉપર સમશીતોષ્ણ કટિબંધ, નીચે સમશીતોષ્ણ કટિબંધ અને ત્યાર પછી ઉપર જે છે તે શીત કટિબંધ અને એની ઉપર પણ જે છે તમે જોશો તો શીત કટિબંધ આવશે. તો આ રીતે આપણે દર્શાવી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આકૃતિ દોરી સૂર્યગ્રહણની સમજ આપો. તો અહીંયા આકૃતિ આપણે દોરેલી છે, સૂર્યગ્રહણ આ રીતે આપણે સમજાવી શકાય. જો ચંદ્ર પૃથ્વીની વધુ નજીક છે, તે પૃથ્વીની આસપાસ ફરે છે. ક્યારેક તે ફરતી વખતે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવી જાય છે. આ વખતે ચંદ્રના અંતરાયથી સૂર્ય દેખાતો બંધ થઈ જાય છે. આ ઘટનાને આપણે સૂર્યગ્રહણ કહીએ છીએ. ચાલો, ત્યાર પછી છે બીજું, આકૃતિ દોરી ચંદ્રગ્રહણની સમજ આપો. તો ચંદ્રગ્રહણની આકૃતિ આપણે આ પ્રમાણે દર્શાવી શકીએ અને એની સમજૂતી જે છે અહીંયા આપેલી છે. જો ચંદ્રને સૂર્ય તરફથી પ્રકાશ મળે છે, તેથી ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વીનો અવરોધ આવે એટલે ચંદ્રના એટલા ભાગમાં અંધકાર રહે છે. ટૂંકમાં પૃથ્વીના એટલા ભાગનો પડછાયો ચંદ્ર ઉપર પડે છે. ચંદ્રનો આ ભાગ આપણને દેખાય નહીં, જેને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. આવી ઘટના પૂનમની રાત્રે જ થાય છે, પરંતુ દર પૂનમે આવી ઘટના થતી નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપણા દેશના લોકો કયા કયા ધર્મો પાળે છે? તો આપણા દેશના લોકો હિન્દુ, ઇસ્લામ, શીખ, જૈન, બૌદ્ધ, યહૂદી, ખ્રિસ્તી, જરદોસ્તી વગેરે. ભારતમાં બોલાતી કોઈ પણ ચાર ભાષાઓ, તો હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, તમિલ, તેલુગુ. ભારતમાં ઉજવાતા તહેવારો, તો દિવાળી, મકર સંક્રાંતિ, શિવરાત્રિ, ગણેશ ચતુર્થી, ઈદ, નાતાલ, અષાઢી બીજ વગેરે. પંજાબનું કયું નૃત્ય પ્રખ્યાત છે? તો ભાંગડા નૃત્ય. ભારતમાં કયો ધર્મ પાળનાર પ્રજા સૌથી વધુ છે? તો હિન્દુ ધર્મ. પર્યુષણ તહેવાર જૈન ધર્મ સાથે સંકળાયેલ છે. સાતમો સવાલ, જોસેફ ખ્રિસ્તી ધર્મ પાળે છે તો પ્રાર્થના કરવા કયા ધાર્મિક સ્થળે જશે? તો તે ચર્ચમાં જશે. શિફા મુસ્લિમ ધર્મ પાળે છે તો તે કયા તહેવારનો ઉજવશે? તો તે ઈદ અને મોહરમ જેવા તહેવારો ઉજવશે. રાસ ગરબા માટે ભારતનું કયું રાજ્ય પ્રખ્યાત છે? તો ગુજરાત રાજ્ય. કથક કયા રાજ્યનું વિશિષ્ટ નૃત્ય છે? તો કથક જે છે તે ઉત્તર પ્રદેશ રાજ્યનું વિશિષ્ટ નૃત્ય છે. શિવરાત્રિનો તહેવાર કયા ધર્મ સાથે જોડાયેલ છે? તો હિન્દુ ધર્મ સાથે. પતેતીનો તહેવાર જે છે તે પારસી ધર્મ સાથે જોડાયેલ છે. 13મો સવાલ, મલયાલમ કયા રાજ્યમાં બોલાતી ભાષા છે? તો મલયાલમ એ કેરળ રાજ્યની અંદર બોલાતી ભાષા છે. 14મો સવાલ, શીખ ધર્મની સ્થાપના કોણે કરી હતી? તો શીખ ધર્મની સ્થાપના ગુરુ નાનકે કરી હતી. અને કર્ણાટક રાજ્યમાં કઈ ભાષા બોલાય છે? તો કર્ણાટક રાજ્યની અંદર કન્નડ ભાષા બોલાય છે. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 6ની જે નવી એકમ કસોટી આવશે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી જે એકમ કસોટીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.